નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ તેમજ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જે તારીખ અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ જામનગર જિલ્લામાં કાર્યરત જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ રજીસ્ટર થયેલી સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ રજીસ્ટર થયેલી તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી કસ્તુરબા અ, સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ અને સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી એટલે કે એસએસએ જામનગર તેમજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ જામનગર ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ નીચે દર્શાવ્યા મુજબની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની થતી હોય, જે અંગે નીચે મુજબની લાયકાત ધરાવતા અ, જે ઉમેદવારો માટે જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારો તેમનું તેઓની જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો અસલ તેમજ અ, જે સ્વપ્રમાણિત નકલ સાથે તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સાધના કોલોની, રણજીત સાગર રોડ, જામનગર ખાતે સ્વ ખર્ચે વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મિત્રો અહીંયા જે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જે સાધના કોલોની, રણજીત સાગર રોડ, જામનગર ખાતે આવેલી છે, ત્યાં મિત્રો વોક ઇન ઇન્ટરવ્યુ છે. મિત્રો, વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ વિવિધ જગ્યાઓ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જામનગર મીટ- માટે અહીંયા ખાલી જગ્યાની વિગત આપવામાં આવેલી છે, જેમાં હાઉસ ફાધર અ, માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં જે પગાર ધોરણની વાત કરીએ તો ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા પગાર ધોરણ રહેશે, ફિક્સ સેલેરી. વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ તેમજ at least one year experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ફિક્સ સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા, એકવીસથી ચાલીસ વર્ષની વય વયમર્યાદા. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીટીસી એટલે કે primary teacher course, B Ed, bachelor of education તેમજ એક વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો, working experience. Art and craft cum music teachers માટેની એક જગ્યા છે મિત્રો, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ સેલેરી અહીંયા બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા રહેશે. લાયકાતની વાત કરીએ તો થ્રી યર્સ મ્યુઝિક વિશારદ કોર્સ અથવા તો A T D art teacher diploma, B A in music તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ P T instructor cum yoga trainer માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં ફિક્સ સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા રહેશે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. ડીપીએડ એટલે કે diploma in physical D P Ed education તેમજ C P Ed, B P Ed, at least one year experience working in relevant field ધરાવતા હોવા જોઈએ.
ત્યારબાદ તમે જોઈ શકો છો રસોઈયા એટલે કે કુક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ સેલેરી અહીંયા બાર હજાર છવ્વીસ રૂપિયા. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો tenth class pass from recognise board, એટલે કે ધોરણ દસ પાસ થયેલા હોવા જોઈએ. હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ફિક્સ સેલેરી અહીંયા અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો tenth pass from recognise board, એટલે કે ધોરણ દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત children home for girls Jamnagar માટે વિવિધ ખાલી જગ્યાઓની વિગત અહીંયા આપવામાં આવેલી છે. તો તેમાં જોઈ શકો છો હાઉસ મધર માટેની એક જગ્યા છે મિત્રો. ફિક્સ સેલેરી ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ તેમજ at least one year experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બાર હજાર જે પગાર ધોરણ છે બાર હજાર ત્રણસો અઢાર. શૈક્ષણિક લાયકાત એએનએમ એટલે કે auxiliary nurse and midwifery, G N M general nursing and midwifery, B S C nursing કરેલું હોવું જોઈએ. એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે અહીંયા. ત્યારબાદ art and craft cum music teachers માટેની એક જગ્યા છે. પગાર ધોરણ ફિક્સ અહીંયા બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા, એજ એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. જ્યારે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો three year music Visharad course, A T D art teacher diploma, B in music, at least one year experience in working relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે. ફિક્સ સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા, વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. લાયકાતની વાત કરીએ તો ડીપીએડ એટલે કે diploma in physical education, C P Ed, B P Ed, at least one year experience in working in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ કુક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ pass from recognise board, fix salary બાર હજાર છવ્વીસ રૂપિયા તેમજ વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી એટલે કે એસએસએ જામનગર માટે અહીંયા ખાલી જગ્યા માટેની માહિતી આપવામાં આવેલી છે, જેમાં ડોક્ટર માટેની મિત્રો પાર્ટ ટાઈમ એક જગ્યા છે, જેમાં ફિક્સ સેલેરી રૂપિયા નવ હજાર નવસો ત્રીસ રૂપિયા, M D doctor medicine in paediatrics તેમજ નર્સ માટેની એક જગ્યા છે, જેમાં ફિક્સ સેલેરી મિત્રો વાત કરીએ તો બાર હજાર નવસો અઢાર રૂપિયા રહેશે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓક્ઝિલરી નર્સ મિડવાઇફરી એટલે કે A N M, general nursing midwifery G N M અથવા તો બીએસસી નર્સિંગની લાયકાત ધરાવતા હોવા જોઈએ તેમજ at least one year of experience of working relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ જામનગર માટે અહીંયા ખાલી જગ્યા માટેની માહિતી આપવામાં આવેલી છે, જેમાં assistant cum data entry operator માટેની એક જગ્યા છે મિત્રો. પગાર ધોરણ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ અથવા તો equivalent board with diploma certificate in computer, એક વર્ષનો relevant working experience with government, non government organisation, N G O ઓર્ગેનાઇઝેશનમાં ધરાવતા હોવા જોઈએ. Weightage for work experience candidate એટલે કે વર્ક એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા વેઇટેજ આપવામાં આવશે.
વિવિધ શરતો અહીંયા આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉપરોક્ત ક્રમ નંબર સાતથી અગિયાર અને તેરની જગ્યાઓ માટે ફક્ત મહિલા ઉમેદવારો જ વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, જે સાતથી અગિયાર અને તેર તેર નંબરની જે નર્સ માટેની જગ્યા છે, તેમજ સાતથી અગિયાર એટલે કે house mother, paramedical staff, art and craft cum music teacher, P T instructor cum yoga trainer, cook માટેની જે જગ્યાઓ છે મિત્રો, શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ માટે અહીંયા મહિલા ઉમેદવારો જ ઇન્ટરવ્યૂ આપી શકશે. દરેક જગ્યા માટે અનુભવ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ માન્ય ગણવામાં આવશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ માટેના રજિસ્ટ્રેશન સમય સવારે નવથી સાડા દસ કલાક સુધીનો રહેશે. સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવાર અને લાયકાત અને અનુભવ ના ધરાવતા ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. તમામ ઉમેદવારોની વયમર્યાદા માટે અંતિમ તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખવામાં આવશે મિત્રો. એટલે કે તમે ખાસ જોઈ શકો છો, જે તમામ જે વયમર્યાદા રહેશે ઉમેદવારો માટેની તેમજ અંતિમ તારીખ છે તે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ધ્યાને લેવામાં આવશે કટ ઓફ ડેટ તરીકે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેનો આખરી નિર્ણય કરવાનો અધિકાર જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ જામનગર અંતર્ગત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ તેમજ children home for girls, specialize adoption agency S S A તેમજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. ફરી એકવાર તારીખ મિત્રો નોંધી લેજો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જે સાધના કોલોની, રણજીત સાગર રોડ, જામનગર ખાતે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો વિવિધ જગ્યાઓ માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો તેમજ non teaching staff, nurse, paramedical staff, data entry operator માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જે ભારત સરકારના જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની જે મિશન વાત્સલ્ય યોજના છે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે, ફિક્સ પગાર આધારિત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.